નમસ્કાર, હું સંજય શાહ. મિત્રો, આજકાલ બહુ વિડીયો વાયરલ થાય છે, એનું એક નાનું ઝલક આપણે જોઈ લઈએ અને પછી મુદ્દા પર આવીએ. આ વિડીયોમાં તમે જેમ જોઈએ એવી રીતે ઘણા બધા વ્યક્તિઓ પોલીસના વરઘોડામાં સામેલ થાય છે, એટલે વરઘોડો કાઢી રહ્યા છે. શાના માટે કાઢે છે એ તમે સૌ જાણે છે, કારણ કે આ જે શખ્સો છે એ લોકો RTIના દુરુપયોગ કરીને બિલ્ડરો પાસે અથવા ડેવલપર પાસે અથવા શાળા સંચાલકો પાસે અથવા કોઈ સંસ્થાઓ પાસે, જે ઇન્ડસ્ટ્રીયલના સંસ્થાઓ પાસેથી પૈસાના માંગણી કરી છે એવો આરોપ છે અને કોઈ પાસેથી પૈસાનું રિકવરી પણ કરવામાં આવેલ છે. તો આવા સંજોગોમાં પોલીસ કાર્યવાહીથી RTI એક્ટિવિસ્ટને બચવું હોય તો શું કરી શકાય અને જાણવા જેવું અમુક મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા કરવી છે. મિત્રો, આ એક વસ્તુ છે, આ માહિતી અધિકાર અધિનિયમ 2005 સામાન્ય નાગરિકોને સરકાર દ્વારા 2005માં આપવામાં આવેલા એક હથિયાર છે, જેના થકી તમે સરકાર, અર્ધ સરકાર અથવા કોઈ રજિસ્ટર્ડ સંસ્થા, સરકારમાં રજિસ્ટર થયેલા કોઓપરેટિવ સેક્ટર જેવા સંસ્થાઓ પાસે અથવા કોઈ ટ્રસ્ટ પાસે અથવા કોઈ કંપની એક્ટમાં જે રજિસ્ટર થયેલા સંસ્થાઓ પાસે, એવી રીતે ઘણી બધી સંસ્થાઓ પાસેથી તમે માહિતી માંગી શકો છો અને એ માહિતીને તમે જાહેર પણ કરી શકો છો. આ અધિનિયમ અંતર્ગત પોતાનો માહિતી પણ લોકો આની અંદરથી મેળવી શકે છે. પણ આનો દુરુપયોગ અત્યારે ઘણા સમયોથી આનો દુરુપયોગ થઈ રહ્યા છે અને આ પોલીસના કાર્યવાહી આ ફેસ કરવાની વારો આવે છે. ગાંધીનગરમાં પણ આગળ સ્કૂલ સંચાલકો પાસેથી ખંડણી માંગ્યું, એમની પાસેથી રિકવરી કર્યો. સચિન ઇન્ડસ્ટ્રીયલમાં પણ એ ખંડણીના પ્રશ્નો આવ્યા અને અત્યારે સુરતમાં પણ સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં, મહાનગરપાલિકાના ઝોન વિસ્તારમાં પણ ખંડણીનો મામલો આવ્યો છે. આ બધો મામલો એટલા માટે આવે છે, જ્યારે તમે આ અધિનિયમનો ઉપયોગ તમારા ફાયદા માટે કરો અથવા તમારા અંગત લાભ માટે કરો, ત્યારે આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે. તો આનાથી બચવા માટે તમારી પાસે એક જ રસ્તો છે. જો તમે સમાજ સેવા કરવા ઈચ્છતા હોય અને તમે સમાજના લાગતો વળગતો અથવા સમાજને કોઈ સારું હેતુ માટે અથવા સમાજમાં કોઈ સારું સુધારા માટે અથવા સમાજમાં થઈ રહેલા કોઈ અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે તમે RTIનો ઉપયોગ કરી શકો છો. એટલે માહિતી અધિકાર અધિનિયમ અંતર્ગત તમે માહિતી મેળવી શકો છો. આ માહિતી મેળવ્યા પછી તમારે ધ્યાન રાખવા જેવું વસ્તુ એક જ છે. તમે જેની માહિતી માંગી છે અથવા જે સંસ્થાની માહિતી માંગી છે અથવા જે અધિકારીની માહિતી માંગી છે અથવા જે ખાતાનું માહિતી માંગ્યું છે, એ સામેવાળા વ્યક્તિને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરશો નહીં. કોઈ પણ સંજોગોમાં સામેવાળા વ્યક્તિને તમે નહીં કોન્ટેક્ટ કરો. આ જે માહિતી તમારી પાસે આવે છે એને લાગતા વળગતા અધિકારી સુધી અથવા ખાતા સુધી અથવા પદાધિકારી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. કારણ કે ઉદાહરણ પેટે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર કોઈ RTI કરો છો, પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી RTI મેળવ્યા પછી એની સાથે જે કામ કરનાર વ્યક્તિઓ અથવા પોલીસના જે ખોટું કરનાર અધિકારીઓને આપણે એની જ્યારે સેટલમેન્ટમાં બેસવા માટેનો તૈયારી નહીં દર્શાવો. કારણ કે એની હારે સેટલમેન્ટ કરો, જો ખોટું કરેલું હોય એ વ્યક્તિના માહિતી તમે માંગો અથવા એ ખોટું કરનાર સંસ્થાના માહિતી તમે માંગો, એટલે સામે ચાલીને તમને કોન્ટેક્ટ કરવાના છે. ભાઈ, આ જે માહિતી છે શેના માટે તમે માંગ્યું છે, ચલો આપણે બેસીને વાત કરીએ, ચલો આપણે એની અંદર તમે કયો એ પ્રમાણે અમે સુધારા વધારા કરવા તૈયાર છે, ચલો તમે એ કીએ પ્રમાણે અમે માની જશું, તમે આવી જાઓ એકવાર આપણા તમારી જગ્યા પર અથવા અમારી જગ્યા પર આપણે બેસીને ચર્ચા કરીએ. આ પ્રમાણેનું જ્યારે પણ તમને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરશે ત્યારે તમારે આ વસ્તુને ટાળવાનું રહેશે. કારણ કે તમે જે માહિતી માંગો છો, જે ભેગા કરો છો, એ માહિતી તમે એની જોડે વાટાઘાટ કરવા માટે નહીં, બલકે તમે સમાજમાં કંઈક ઉપયોગ થાય અથવા સમાજને કોઈ ન્યાય મળે અથવા સમાજમાં થઈ રહેલા ખરાબ વસ્તુમાંથી તમને નિકાલ કરી શકે એવા એક પ્રશ્નોના મુદ્દાને લઈને તમે RTI કર્યો હશે. તો આ RTI જે તે લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ સુધી પહોંચાડો અને એ ડિપાર્ટમેન્ટમાંથી તમને જો ન્યાય ના મળ્યું હોય તો એની ઉપર કોર્ટમાં પણ તમે જઈ શકો છો આ મુદ્દાઓ લઈને. અંદાજે હું 25 જેટલા PIL અથવા પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન મેં ગુજરાત હાઈકોર્ટમાં કર્યું છે અને સાથે સાથે અન્ય ઘણા બધા ડિસ્ટ્રિક્ટ લેવલના કોર્ટ હોય અથવા ચેરિટી કમિશનરના કોર્ટ હોય, ત્યાં ઘણા બધા મામલાઓ મેં અત્યારે ટેકલ કરું છું, હેન્ડલ કરું છું. પણ મેં સામેથી આજ દિન સુધી કોઈ વ્યક્તિને મેં સામેથી કોન્ટેક્ટ કર્યું નથી. આ માહિતી મારી પાસે આવ્યા છે, તમારે એની અંદર શું કહેવું છે અથવા તમારે એની અંદર કોઈ સુધારા વધારા તમે કરવા માંગો છો અથવા તમે એની અંદર કોઈ સેટલમેન્ટ કરવા માંગો છો, એ પ્રકારનો કોઈ પણ આજ દિન સુધી કોઈ ચળવળ અથવા કોઈ પણ કાર્યવાહી મેં કરી નથી. કારણ કે મને ખબર છે આ માહિતી હું શેના માટે માંગુ છું. આ માહિતીમાં જે કંઈ પુરાવા તરીકે મને મળી આવેલા માહિતીઓ હું આગળના સ્તરે રજૂ કરું છું.
મારી ઘણા બધા પત્રો તમે જોયા હશે. આ પત્રની અંદર મારું ફરિયાદ હોય છે. ફરિયાદના રૂપે RTIમાંથી મળેલા મને માહિતીઓ હોય છે. એ માહિતી સાથે હું રજૂઆત કરતા હોય. એ રજૂઆત કરે એટલે જે તે લાગતો વળગતા ડિપાર્ટમેન્ટમાં એ જે માહિતી છે ડિસ્ટ્રીબ્યુટ થાય, એ જે માહિતી છે એના અનુસંધાને તપાસ થાય, એના અનુસંધાને કરવા જેવું યોગ્ય કાર્યવાહી પણ થાય છે. કદાચ ના થાય તો આપણે એ મેટરને ગુજરાત હાઈકોર્ટ સુધી લઈ પણ જતા હોય. તો આવા ઘણા બધા કિસ્સાઓ મારી પાસે પણ છે, પણ હું સામેથી કોઈને કોન્ટેક્ટ નથી કરતો, કારણ કે અને સામેવાળા કોઈ મને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરશે તો હું એને કોઈ પણ સંજોગમાં વાત કરવાનો મોકો પણ નથી આપતા. ઘણા બધા વ્યક્તિ મને પણ એપ્રોચ કરે છે, ભાઈ તમે આ માહિતી માંગ્યું છે તો ચાલો આપણે બેસીને ચર્ચા કરીએ, અથવા જે ડિપાર્ટમેન્ટમાં તમે માહિતી માંગ્યો એ અધિકારી પણ બોલાવે, DCP કક્ષાના અધિકારી પણ મને બોલાવેલા છે ઘણીવાર, ભાઈ તમે આવો ને સાહેબ જરાક સમજવા માંગે છે આમાં તમારી પાસેથી, અથવા તમે કલેક્ટર કચેરી આવો કંઈ સમજવા માંગે છે, અથવા તમે SMCમાં આવો અથવા અન્ય કોઈ ડિપાર્ટમેન્ટમાં તમે આવો તમારી પાસે સાહેબ કંઈ સમજવા માંગે છે, તો હું તરત જ એને ના પાડી દઉં છું, કારણ કે મારે કોઈ અધિકારીને મળવાની જરૂર નથી, મારે કોઈ સમજવાની જરૂર નથી, તમારે બી કંઈ સમજવાની જરૂર નથી. તમને જે RTIમાં યોગ્ય લાગે તો એને જવાબ આપવાનો, ના યોગ્ય લાગે તો તમે નકારી શકો છો. અને એ અનુસંધાને આપણે પછી નેક્સ્ટ સ્ટેપમાં શું કરવાનું છે એ અધિનિયમની અંદર સ્પષ્ટપણે બતાવવામાં આવેલું છે. તો મિત્રો, 100 વાતની એક વાત છે, તમે કોઈ પણ બાંધકામ ઇલીગલ તમને લાગતું હોય એ બાંધકામની સામે તમે RTI કરીને માહિતી મેળવવાની જગ્યા ઉપર તમે આટલું તમે કરી શકો છો. જો તમારે એમાં કોઈ અંગત લાભ ના હોય ને તમે આટલું કરી શકો છો, એ બાંધકામના વિરોધમાં તમે જે તે ડિપાર્ટમેન્ટમાં તમે ફરિયાદ કરી શકો છો. ફરિયાદ એટલે તમે વોટ્સઅપમાં પણ આજકાલ SMCમાં અથવા અન્ય મ્યુનિસિપલ કોર્પોરેશન હોય અથવા અન્ય જગ્યા ઉપર વોટ્સઅપમાં પણ આજકાલ ફરિયાદો થતી હોય છે. તો તમે એનો ફોટો પાડો, ફરિયાદ કરો, ભાઈ ઇલીગલ કન્સ્ટ્રક્શન ચાલે છે, યોગ્ય નિકાલ કરો. બસ. હવે એનો ફોલોઅપમાં પછી તમે એને શું કર્યું છે, એને કેટલું કર્યું છે એ બધું જાણવાની જરૂર નથી, કારણ કે એ ફરિયાદનો શું નિકાલ કર્યું છે તમારી પાસે ઓટોમેટિક એનો રિપ્લાય પણ આવતો હોય છે. વારંવાર તમે ફરિયાદ કરો, ના કંઈ સુધારો આવે તો એની ઉપરના સ્તરે તમે ફરિયાદ કરો, લિખિતમાં ફરિયાદ કરો. બાકી RTI કરીને એ માલિક કોણ છે, કેટલું ગેરકાયદેસર છે, આ પ્રમાણેની માહિતી માંગવાથી એકબીજા સાથે ઠસલમાં ઉતરવાનો વારો આવશે, પટાવટની વાત આવશે અને તમને કોઈને કોઈ જગ્યા ઉપર ફીટ કરવા માટેનો પ્રયત્ન થશે. અહીંયા કાયદાના ભંગ કરનાર RTI એક્ટિવિષ્ટો એની સામે ચોક્કસપણે કાર્યવાહી થવું જોઈએ, એમાં હું સહમત છું. પણ જે જગ્યા ઉપરથી જે વ્યક્તિએ એને પૈસા આપવામાં ઓફર કરેલા હોય અથવા પૈસા આપ્યા હોય એ વ્યક્તિ સામે પણ કોઈ પુરાવા મળ્યા હશે તો આ તંત્ર એવા જે પુરાવા સામે કોઈ તપાસ હાથ ધરાવતો નથી અને એવા કોઈ મજબૂર શેના માટે થાય છે લોકો પૈસા આપવા માટે એની સાથે કોઈ તપાસ થતું નથી. એટલે ગેરકાયદેસર વ્યવહાર કરનાર વ્યક્તિઓ અથવા બાંધકામ કરનાર વ્યક્તિઓ અથવા સંસ્થાઓ અથવા અધિકારીઓ દિવસે દિવસે એને હિંમત પણ વધતો જાય છે અને એ ખોટું પણ કરતો જાય છે. એટલે એક જગ્યા ઉપર ખોટું કરનાર વ્યક્તિને તમે સાવરી લ્યો છો અને બીજી બાજુ કાયદાનો દુરુપયોગ કરનારને તમે સબક શીખવાડો છો. બંને વસ્તુ જરૂરી છે. એટલા માટે RTIને દુરુપયોગ કરનાર વ્યક્તિઓ સામે, નાગરિકો સામે જેવી રીતે તમે કડકાઈથી આ પગલાં લો છો, એવી રીતે જે જગ્યા ઉપર ખોટું થયું છે અથવા જે ડિપાર્ટમેન્ટમાં ખોટું થયું છે એ અધિકારી સામે પણ તપાસ કરવી જોઈએ, ત્યારે આનું અંત આવશે એવું મારું માનવું છે. એટલે આ વસ્તુ ચોક્કસ યાદ રાખજો, કોઈ પણ અંગત લાભ માટે ખાનગી વ્યક્તિઓની માહિતી માંગવી નહીં. સંસ્થાનું માંગો, સમાજનું માંગો અને જે કંઈ ખાતામાં જે ચાલતું હોય એ માહિતી માંગો. અને કોઈને પણ સામેવાળા વ્યક્તિને કોઈને પણ રૂબરૂ કોન્ટેક્ટ કરવાનું અથવા કોઈ પણ રીતે કોન્ટેક્ટ કરવાનું ટાળો. તમે જે માહિતી માંગો છો એને યોગ્ય સ્તરે યોગ્ય ઉપયોગ કરો અને સમાજમાં કંઈ સુધારા લાવવાનો પ્રયત્ન કરો. જય હિન્દ, વંદે માતરમ.